રામ રામ ને જય શ્રી રામ મિત્રો, ને આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે. અમારે હારે અમારે આ સેવકો વતન છે, જોઈ લો તમે એક એક. અટાણે મહાઆરતી ચાલુ છે, તમે મિત્રો જોઈ શકો છો. તો હવે અમે સમાધિ મંદિર બાજુ જઈ રહ્યા છીએ બધા, જો. તો મિત્રો હવે ધ્યાન મંદિર બાજુ જઈ રહ્યા છીએ બધા મિત્રો. હવે વાહે છે એટલે આવી જાય, એટલે અમે ધ્યાન મંદિર સામે છે, જોઈ લો તમે. આ બાજુ મારા મિત્રો આવી રહ્યા છે. જો મિત્રો, હવે અમે જઈ રહ્યા છીએ ધ્યાન મંદિર તરફ. તો મિત્રો તમે જોઈ લો, આ છે ધ્યાન મંદિર. કે અહીંયા કહેવામાં આવે છે કે અહીંયા સાક્ષાત બાપા સીતારામ દર્શન આપે છે. તો ચાલો આપણે જોઈ લઈએ. તો હવે આપણે મોટા મંદિર તરફ જઈ પછી તમને દેખાડીએ કે કેવું છે બધું. તો હાલો આપણે મોટા મંદિર બાજુ જઈએ, ચાલો. તો હાલો આપણે ફાઇનલી પૂગી ગયા છીએ મોટા મંદિર તરફ. તો જોઈ રહ્યો તમે અમારું બાપા સીતારામનું મંદિર. તો આ આપણા સેવકો બધા છે, એ ફોટા પાડે છે અટાણે, ને અમે બ્લોગ બનાવી છીએ, જુઓ તમે. અહીં ફોટો શૂટિંગ હાલે છે. આ છે આપણું મોટું મંદિર છે. આની અંદર બાપા સીતારામની મૂર્તિ ઘણી છે, કૃષ્ણ ભગવાન, રામ ભગવાન, બધા ભગવાનોની મૂર્તિ છે. તો ચાલો તમને હું દેખાડું આગળ આગળ બન્યા રહેજો, મજા આવશે. તો હવે મિત્રો આપણે જઈએ છીએ રામજી મંદિર તરફ, જોઈ લો અહીંયા તમે. ચલો ચલો ચલો. તો હવે આવી ગયા છીએ આપણે રામજી મંદિરે, જોવો તમે. તો આપણે પણ હવે દર્શન કરી લઈએ, ચલો.
તો મિત્રો અહીંથી તમને હું દેખાડું છું નીચેનો નજારો. જો તો હવે આપણે મંદિરની બહાર નીકળીએ, થોડોક કેવો નજારો છે જોવા માટે. ચાલો, આ બાજુ તો અંધારું અંધારું જ છે અને સુનિલભાઈ ચડી ગયા છે ઉપર, કેમ કે આપણા જે Vavera વાળા છે ને એ હોય અવાજ કળાઈ જાય છે, તમે જોવો. તો મિત્રો અહીંયા અમને મળ્યા છે હવે કબૂતર જોવા. જોવો પેટ ઉપર લગી છે કબૂતર, અને સુનિલભાઈ હવે થાય છે ઉતાવળા, એટલે અમે જઈએ છીએ હવે હેઠે. હાલો ચલો. તો મિત્રો આપણે મોટા મંદિરેથી તો નીકળી ગયા છીએ, હવે જવાનું છે બગડેશ્વર મહાદેવ. હજી બજાર તો ખુલી નથી, આપણે બપોરે આવશું ત્યારે દેખાડી તમને કે કેવો અહીંયા બજાર છે, વ્યૂ. આપણે પૂગી ગયા છીએ હવે. આ બાપા સીતારામની મોટી મૂર્તિ છે, આપણને દેખાય કાળું કાળું દેખાય તમને, પણ થોડાક સમયમાં તમને ધોળું ધોળું દેખાય, એટલે સવાર પડી જાય હવે હવા અંજવાળું.
અત્યારે કાળો કાળો દેખાય.
જુઓ તમે. હાલો તો તમને હું હેઠે જઈને દેખાડું. તો જો આ બગડેશ્વર મહાદેવનું મંદિર છે, તમે જુઓ. ચાલો હું તમને દેખાડું. નદી હોતન છે તો સવારમાં થોડોક દેખાડી. નદી છે પણ અટાણે અંધારાની દેખાય નહીં, એટલે અમે તમને સવારમાં દેખાડશું. તો તમે પહેલી વખત જોવો છો, આગળ અમે તમને મંદિર દેખાડીએ. મિત્રો તો આપણે આવી ગયા છીએ હવે ભકુત ભૈરવ દાદાએ, તમે જોવો. તો ચાલો હવે અહીંયા જઈએ આપણે. આ મંદિરનું નામ છે ભોળાનાથ બાપા સીતારામનું મંદિર છે, આ નાનું એવું પહેલાનું.
આવી જશે ઢોલ વગર.
નૂતનભાઈ વગાડે, ભુવાજી પણ બની જાય છે અમારા. મિત્રો આપણે બધા મંદિરના હવે દર્શન કરી લીધા છે ને આપણે હવે અહીંયા બેસી જઈએ, કેમ કે હવે આપણા સેવકો આવી જાય પછી જ આપણે જવાનું. મિત્રો તમને દેખાય તો નહીં, પણ આમ જુઓ તમને ખળખળિયાનો અવાજ પણ આવશે. જુઓ અવાજ આવશે ખાલી, આમાં અંધારું છે કઈ દેખાય નહીં. તો મિત્રો મને અને નૂતન લાગતી હતી ટાઈટ, એટલે અમે નૂતન આવી ગયા છીએ ધૂણે તાપવા.
બગદાણા નો ચેતન ધૂણો.
જો તમે અહીંયા વાસી લો, અમે હવે અહીં બેસી ગયા છીએ તાપવા, કેમ કે અમને બેન લાગે છે ટાઈટ. જોવો તમે અમે તો ખાલી બે જ જણા આવ્યા હતા ધૂણે તાપવા, ત્યાં તો અમને બે જણા નવા જોવા મળ્યા. કેમ કે હવે એને ટાઈટ લાગવા માંડી છે એટલે ઈ એવા છે તાપવા. જુઓ તમે,
મારો કોટ લઈને મને કહેતો તાપવા આવવાનું.
આપણે એનો કોટ ઠપકારી નાખ્યો છે એટલે ઈ ભાઈ આવી જશે તાપવા, કેમ કે હવે આપણે એને કોટ દેવાનો જ નથી થતો. હવે અહીંયા બગડેશ્વર મહાદેવ આખું મંડળ જ આવી ગયું છે, જુઓ તમે. આપણે અહીં છેલ્લે છેલ્લે બધા ભેગા થાય પછી અહીંથી કે ત્યારે જઈ બોલાવીને પછી આપણે અહીંથી નીકળી જઈએ છીએ.
ના જઈને બેહો, ના જઈને બેજો ઓલા
એટલે તમે જોઈજો, અમે તમને દેખાડશું, છેલ્લે સુધી જોઈજો.
રસોડે જઈને.
રસોડું પણ હજી તમને દેખાડવાનું છે બગદાણાનું.
અરે અહીંયા અડધા અહીંયા છે ને અડધા બે અડધો ઓલો
અમે આવ્યા બગદાણા સેવા કરવા, ત્યાં સુનિલ લિયોન બધા ફ્રી ફાયર ખોલીને બેઠા. જોવો તો આ
ધડાધડી બોલાવે.
હવે ગેમ બેન કરો તમે, હજી આઈડી જોઈ લો તમે.
બરાબર, આપણે આઈડી તો જોવો, આપણે આઈડી જોવો, કાપી નાખ્યો.
હાલો પેલા બસ બસ, પણ હવે હવે ફ્રી ફાયર બેન કરો, સેવામાં જઈને જો તમે. રસોડા બાજુ અમે આ તમને દેખાડો બાપા સીતારામની મોટી મૂર્તિ છે, જોવો તમે. તો હાલો હવે આપણે જઈએ ત્યાં રહોડે જ મેલા. ચલો
આવી પદમણી ના ગરવે.
તો હવે અમે બધા ટાઈટ ના ઠરી ગયા એટલે જોવો અહીંયા બધાને દેખાડી ગયો. એટલે અમે હવે તાપવા આવી ગયા છીએ. આપણે ગુજરાત મિની બ્લોગ નથી, તમ તારે મિની બ્લોગ નથી, મોટો બ્લોગ છે. જો અહીંયા અમારે હળી કરવા વાળા હોય તે તાપ કરે.
આડી વાળા ભાઈ.
આમાં વિડીયો હોતે જગવે કરી જો બેન આપણો બ્લોગ. મિત્રો અમે નીકળી ગયા છીએ અટાણા બધા ફરવા. જોવો તમે અમારી સાથે છે બધા અમારા ભાઈબંધો. અમે ત્યાં રહોડેથી નીકળી ગયા એટલે અમને ફ્રેશ થવાનું મન થયું એટલે અમે રખડવા નીકળી ગયા છીએ બધા. તો આ શું છે અમને કઈ ખબર છે નહીં, અમે બધા રખડવા નીકળી ગયા છીએ. હવે અમે આવી ગયા છીએ હવે રહોડે, જોવો તમે. ને અમે અહીંયા આવી ગયા છીએ તાપવા, કેમ કે હવે અમને લાગે છે ટાઈટ એટલે અમે બેસી જઈએ. એકચ્યુઅલીમાં અમે થોડાક હવે લાકડા લઈ લીધા છે. આ સુનિલભાઈ ફેટો વાળીને બેસે છે ગોધરાન ગળે. મિત્રો અમે આવી ગયા છીએ બગદાણાથી, તો આપણો બ્લોગ હવે અહીંયા સુધી. જય મામાદેવ, સીતારામ.